મહાદેવ હર ડાયરાને કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે અમરેશ્વર મહાદેવ, જ્યાં ત્રિજ્યોતિર્લિંગ મંદિર છે, જે ગુજરાતમાં બીજે તો ક્યાંય છે જ નહીં. અને આ મંદિરની સ્થાપના કૃષ્ણ ભગવાને અને પાંડવોએ કરી હતી જ્યારે તે વનવાસમાં હતા ત્યારે. ને આ મંદિર બીજે ક્યાંય તો લગભગ ગુજરાતમાં છે જ નહીં, ત્રિજ્યોતિર્લિંગ મંદિર. આ મંદિર આવેલું છે રહિજ મુકામે, જે માધવપુરથી તમે સોમનાથ બાજુ જાઓ તો રસ્તામાં આવે રહિજ મુકામ, ત્યાં આવેલું છે આ મંદિર. અને આપણે પૂગવા આવી ગયા છે અમરેશ્વર મહાદેવના મંદિરે. ને જે આ પેલું નાનકડું જે મંદિર દેખાઈ રહ્યું છે ને તે છે રાંદલમાનું મંદિર, અને આ છે અમરેશ્વર મહાદેવનું મંદિર. અને આ છે મહાદેવ મંદિરનો ધૂણો, જોઈ શકો છો તમે. અને આ છે મંદિરની ફરતે આવી મૂર્તિઓ સરસ મજાની પાણામાંથી કંડારેલી છે. બંને બાજુ આવી મૂર્તિઓ છે, પેલી બાજુ પણ આવી જ મૂર્તિઓ છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણે ત્રિજ્યોતિર્લિંગ મંદિર, જે અમરેશ્વર મહાદેવના નામથી પ્રખ્યાત છે. એક છે અમરેશ્વર મહાદેવ, એક છે પીપળેશ્વર મહાદેવ, એક છે નીલકંઠેશ્વર મહાદેવ. અમરેશ્વર મહાદેવના નામથી પ્રખ્યાત છે આ મંદિર. જોઈ શકો છો તમે ત્રિજ્યોતિર્લિંગ, દુર્લભ નજારો છે. આવું બીજે ક્યાં આપણે ગુજરાતમાં છે જ નહીં. અને આ છે આપણે નંદી મહારાજ, જોઈ શકો છો. કાળભૈરવ દાદાનું પણ મંદિર છે ત્યાં. રંજેશ્વર મહાદેવનું મંદિર પણ ત્યાં જ છે, જોઈ શકો છો તમે. કાશી વિશ્વનાથનું પણ મંદિર ત્યાં જ છે. ગજાનંદ ગણપતિ મહારાજનું પણ મંદિર છે ત્યાં. નાગદેવતાનું પણ મંદિર છે ત્યાં. શક્તિ માતાનું પણ મંદિર છે ત્યાં. અને આ જે તમે જોઈ રહ્યા છો ને તે છે શ્રાવણ મહિનાને સોમવારે જે દીપમાળા થાય ને તેના માટે દીવા રાખવા માટે.
આ ગોખલાઓ કરવામાં આવ્યા છે, કેમ કે શ્રાવણ મહિનાના સોમવારે ભવ્ય દીપમાળા હોય છે. અને આ જો છે કુંડ મંદિરનો, જ્યાં એક એક કુંડ અને બે વાવ પણ આવેલી છે. વાવ પણ તમે જોઈ શકો છો. અને એક બહુ જબરો કુંડ પણ આવેલો છે. અને ચોમાસામાં આ કુંડમાં પાણી ભરાઈ ગયેલું હોય છે. ચોમાસાના બે અઢી મહિના તો મંદિરમાં પૂજા કરવા કરવા પણ ના જઈ શકો છો, કેમ કે આખું પાણીથી ભરેલું હોય છે. એટલે આ છે શિવગીરી બાપુની સમાધિ. આ છે પવનપુત્ર બજરંગબલીનું મંદિર. આ નવું મંદિર છે. હજી એક બીજું જૂનું મંદિર પણ છે. આ નવનિર્માણ પામેલું મંદિર છે. આ જો પાછળ મોટા મોટા વડલા છે. આ જે સમાધિ દેખાઈ રહી છે ને તે મહાદેવના પૂજારીઓની સમાધિઓ છે, જે સ્વર્ગલોક પામ્યા છે તેઓની. અને જો આ છે જે જૂના મંદિરનું કહેતો હતો ને બજરંગબલીના, તે આ છે જૂનું મંદિર. ઓલું હતું તે નવનિર્માણ પામેલું મંદિર હતું, આ જૂનું મંદિર છે. અને ત્યાં સાઈડમાં ચબૂતરો પણ આવેલો છે, જ્યાં બહારના લોકો અને ગામના લોકો ચણ નાખે છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર આટલો બધો પ્રેમ આપવા માટે, અને આગળ પણ આપતા રહેજો. મહાદેવ હર ડાયરા.